ઘણી જે આવી રહી છે વિશાવદરની ચૂંટણી એ માત્ર દોઢ બે વર્ષ માટેની ચૂંટણી નથી વિષાવદરની ચૂંટણી આખા ગુજરાતના ખેડૂતોનું ભવિષ્ય નક્કી કરનારી ચૂંટણી છે જો ભૂલથી પણ આ ચૂંટણી ભાજપ જીતી જાય તો આખા વિશાવદર સહિત ધારી અમરેલી સુધી ઇકોઝોન જન લાગી દેશે ખેડૂતોની ડર છે ખેડૂતોને ભાવ નથી મળતા અને ખેડૂતોમાં નારાજગી છે એ પણ ભાજપ છે એને એમ થશે કે ભાઈ ખેડૂતો નારાજ નથી ખેડૂતોને દેવામાં બીનો મુદ્દો નહીં આવે એટલે આ આખા ગુજરાતના ખેડૂતો અને શ્રમિકો ચૂંટણી લડી રહ્યા છે શું કામ જો આ ચૂંટણી ભરીતી ભાજપ હારશે આમ તો અત્યારે જે રીતે સર્વે છે અમારું ત્યારે ગોપાલભાઈ ખૂબ લીડ થી જીતી રહ્યા છે પણ આ ચૂંટણી ભાજપ હારી ગયું ડાકા ગુજરાતના ખેડૂતો જીતી જશે ગુજરાતના ખેડૂતોનો દેવું ભાજપે માફ કરવું પડશે ખેડૂતોને જે પૂરતા ભાવ નથી પડતા સ્વામિનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે એ ભાવમાં આપવા માટે ભાજપ મજબૂર થશે શ્રમિકો મજૂરોને જે રીતે પરેશાન કરવામાં આવે છે સરકારી ભ્રષ્ટાચાર થાય છે ભ્રષ્ટાચાર બંધ કરવો પડશે જો આ ચૂંટણી ભાજપ હારી ગયું તો ભાજપ એવું માનશે કે સૌરાષ્ટ્રમાં જે ખેડૂતોને વીજળીની સમસ્યા છે પાણીની સમસ્યા છે ફેન્સિંગની સમસ્યા છે અને ચારે બાજુ ખેડૂતો જે પીડિત છે ભ્રષ્ટાચારથી જે પીએમસી માં જાય તો ત્યાં પણ મોટા ભ્રષ્ટાચાર છે એ બંધ કરવા પડશે એટલે આ મુદ્દો ખેડૂતોના મુદ્દાઓની ચૂંટણી છે અને હું સમગ્ર વિસાવદર જનતાને ફરીથી કહું છું કે ગોપાલભાઈ જેવો મજબૂત લીડર તમને મળ્યો છે કે ન એ ડરી શકે ન ચૂકી શકે ન ભાજપ એને ખરીદી શકે આવો મજબૂત ઉમેદવાર તમને મળ્યો છે એટલે કોઈ પણ પક્ષમાં એક પણ મત બગાડ્યા વગર ગોપાલભાઈ જીતાડજો આખા ગુજરાતના ખેડૂતોને જીતાડજો અને આખા ગુજરાતો અને ભારતના ખેડૂતોની મીટ છે એ વિસાવદ ની ચૂંટણી ઉપર છે વિસાવદ ની જનતા ખમીરવંતી છે એ કરીને બતાવશે એવો મને પૂરો વિશ્વાસ ની વિધાનસભાની અંદર ખેડૂતો ખેતમજૂરો માલદારીઓ રત્ન કલાકારો વેપારીઓ અને ગરીબ માણસની સરકાર બને એ માટે ભેસાણ ખાતે આજે સરકાર બનાવવાનું ખાત મુહૂર્ત કરવામાં આવ્યું છે આજે અહીં આમ આદમી પાર્ટી દ્વારા ભેસાણ ભવન ખોલવામાં આવ્યું છે આ આમ આદમી પાર્ટી દ્વારા ખોલવામાં આવેલું કાર્યાલય એ ભેસાણની જનતાની સેવા કરવા માટે ભેસાણની જનતાની મુશ્કેલીઓ સાંભળવા માટે સાંભળેલી મુશ્કેલીઓનું નિરાકરણ લાવવાનો વધુમાં વધુ સારો પ્રયત્ન કરવા માટે અને એવી રીતે જનતા અને આમ આદમી પાર્ટી વચ્ચે પરિવારનો સંબંધ બને એ માટે થઈને આજે પરિવારનું સરનામું અહીંયા ચાલુ કર્યું છે આ વહેસાણ ભવન કાર્યાલયના શુભારંભ પ્રસંગે વહેસાણ વિસ્તારના અલગ અલગ ગામોમાંથી અનેક મહાનુભાવો આગેવાનો સામાજિક વ્યક્તિઓ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અમારા માનનીય નેતા શ્રી ગઢવી માનની મનોજભાઈ સૌએ બહોળી ઉપસ્થિતિ રહી અને આ સરકાર બનાવવાનું ખાતમુહૂર્ત અને વેસાણની જનતાના પ્રશ્નોને વાચા આપવાનું ઠેકાણું એટલે કે વેસાણ ભવનના ઓપનિંગમાં હાજરી આપી છે